ફતેપુરા તાલુકાના આફવા ગ્રામ પંચાયતના સરપંચ વિરુદ્ધ સભ્યો દ્વારા અવિશ્વાસ પ્રસ્તાવની નોટિસ સ્ટુડિયો સમક્ષ રજૂ કરાઈ આ તારીખ બાર છ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે પાંચ કલાકે આફવા ગ્રામ પંચાયતમાં દસ વોર્ડ સભ્યો પૈકી આઠ વોર્ડના સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત આપતા ખળખળાટ મચી જવા પામ્યો હતો છેલ્લા એક વર્ષ ઉપરાંતથી આફવા ગ્રામ પંચાયતોમાં લાખો રૂપિયાની ગેરરીતિ આચરવામાં હોવા બાબતની રજૂઆતો અવગણના થતાં સભ્યોએ પગલું ભર્યું હતું ફતેપુરા તાલુકાના આફવા ગ્રામ પંચાયતમાં છેલ્લા એક વર્ષ ઉપરાંતથી ગ્રામ પંચાયત ખાતે પંદરમાં નાણાંપંચની ગ્રાન્ટમાં લાખો રૂપિયાની ગેરરીતિ આચર્યા હોવાના મામલાની રજૂઆત રાજ તાલુકા કક્ષાએથી લઈને રાજ્યકક્ષા સુધી અનેક વાર કરવામાં આવી હતી પરંતુ જવાબદાર દ્વારા કસુરવારોને છાવરવાની કોશિશ થતાં આખરે આફવા ગ્રામ પંચાયતના ચૂંટાયેલા દસ પૈકી આઠ સભ્યો દ્વારા આજરોજ ફતેપુરા ફતેપુરા તાલુકાના વિકાસ અધિકારીને અવિશ્વાસ પ્રસ્તાવની નોટિસ આપવાનું જાણવા મળતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો